નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. અવારનવાર આપણે અકસ્માતની ઘટના વિશે સાંભળતા હોઈએ છીએ. એવામાં ગુજરાતમાં પાટણ અને ખેડા જિલ્લામાં ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ બંને જિલ્લાઓમાં સર્જાયેલા અકસ્માતમાં કુલ ત્રણ લોકોના કરુણ મોત નીપજ્યા હતા અને સાત લોકો ઘાયલ થતાં તેમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પાટણ જિલ્લામાં એક ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં બે વ્યક્તિના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા અને છ લોકોને ઈજા થતાં તેમને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. એક પરિવાર ઊંઝા નજીક દર્શન કરવા જઈ રહ્યો હતો, ત્યાં રસ્તામાં ગંભીર અકસ્માતે સ્વરૂપ લીધું હતું. પાટણ જિલ્લાના સાતલપુર તાલુકાના બામરોલી ગામ નજીક સ્કોર્પિયો ગાડી એકાએક પલટી ખાઈ જતા અકસ્માતની ઘટના બની હતી. ગાંધીધામના ચુડવાડા વાડાનો કુરીજા પરિવાર ઊંઝા નજીક દર્શનાર્થે જતો હતો, તે દરમિયાન અકસ્માત નડ્યો હતો. ગંભીર અકસ્માતમાં બે વ્યક્તિના ઘટનાસ્થળે મોત નીપજ્યા હતા, જ્યારે છ વ્યક્તિઓ ઘાયલ થતાં તેમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.